એટલે રાગ કમ્પ્લીટ છે.
Complete complete.
Complete કમ્પ્લીટ.
આવો આ બાળા ઢોળાઈ ગયો.
હવે ઢોળા થાય રહ્યો, જો કોઈ જો રાગ.
હવે કરો, ચાલુ કરો, હેડો.
તો આજે અમારા ભોલાભાઈના મરણ તિથિના દિવસે
હા,
ખૂબ બધા ભક્તો આવ્યા છે, બાર બારના ભાજ ભાચીલા ભક્તો આવ્યા છે, ભજ ભચીલા.
ભજ ભજીલા. હા
એટલે આજ પુણ્યતિથિના દિવસે આપણે ભજનનો એક રાખેલો છે પ્રોગ્રામ, બરાબર?
હા, હરી હરી ટોટી જા
હરી હરી.
એટલે હવે આપણે ભજન ચાલુ કરો, બરાબર?
ફરી કરો કરો.
હા, ચાલુ કરો, ચાલુ કરો.
કરો ને, અમે કંટાળ્યા.
આ શું હતું? ભમરો હતો કે શું?
ના ના, સુર તો સુર.
કે ઓલો વાડમાંથી નીકળ્યા ઓલો વેચનાર લોટ, એ ઓલો વાડમાંથી નીકળ્યા ઓલો વેચનાર લોટ, એ ઓલો દોણા ધણો આયા ઓલો વેચનાર લોટ,
હરી હરી.
એ ઓલો દોણા ધણવા આયા ઓલો વેચનાર લોટ,
વાહ ભગત, વાહ વાહ.
કે લેબડા ઉપર ઓલો સડ્યા
હરી હરી. હે
અને લબ લબ લેબુ ખાય,
હરી હરી.
કે ઓલો વાડમાંથી નીકળ્યા ઓલો વેચનાર લોટ,
વાહ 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 ભગત,
હા ભગત, હા.
વાહ મોજ મોજ. સુખમાં ભરણ દે.
હરી હરી.
એ ઓલો વાડમાંથી નીકળ્યા ઓલો વેચનાર લોટ.
વાહ ઉસ્તાદ વાહ.
મસ્ત મસ્ત.
આ ઢોળાઈ ગયો
આ હેજો ભાઈ.
ભગત. આગળ તો ગો ગો
ગાશે બોલો.
ગો ગો લ્યા, થોડુંક શાંતિ રાખો.
ગો તો. હા, હોય હોય.
રાગ ઢોળાઈ ગયો છે થોડોક, એટલે થોડોક આ પીવું પરો વળી
ઓય ભેગો કરે.
ઓ પીયો બ્રો,
માત્રામાં.
તો લોટો ભરીને
કોઈ વાંધો નહીં.
હવે
પાવો આપણો. તો ભલે કેવું કરો, અમે નાખવાનું મજા આવી ગઈ.
કેમ ના હોય તો
તો
ભજન આવે એ
નાચવાનું ચાલુ રાખો તમે.
હા, અમે તો તમે તાર ના ગો, અમે તાર.
ના જા એકડે ને ઢેકડે.
ભગત, તમે તો હેકડા ઢેકડા ભજન ગો છો.
એવું એમ
ઓય
જો તો કરું ચાલુ.
કરો તમ ટેકો.
હા, કરો કરો, ચાલુ કરો. ટેકો તમે તાર ઓછી મેલો આપી ને આવરા ધૂનમાં.
કે મોઢવે બેઠા ઓલો મસ્કારા મારે,
એ એ એ અલ્યા ભજન રે,
તો ભજન છે ને
આ મરણ તિથિ ને ભજન રે
અલ્યા. હા હા,
આપણા હમણાં લાઈટ
ભગત. આ હમણાં સંપલ સૂટમાં આવશે પબ્લિક બેઠી ભાવ તમે.
હા, શાંતિ જાઓ, શાંતિ જાઓ.
તો કરો તારું, હેડો હવે બીજો હારો.
લાગે ભગત ગોઢના પૂજા નહીં રે હમણાં. જળ સેવા કરો, જળ સેવા.
જય સેવા કરજો.
પેલા છોકરું પાણી પાવજો.
એટલે હું કરું ભગત. અલ્યા ઉભારો, ભગત ને પાણી પાવા દો.
એ પાવજો. અલા પણ એ ભગત તમે રહેવા જો.
લ્યો ભગત, ભગત પાણી પીઓ.
જે ગોમનું છે લ્યા શી ખબર.
અલ્યા
અમે લડી તો મેં એવું લાગે મને તો.
શાંતિ જાળવો.
ઓય બસ કરો ચાલુ.
તો પ્રોગ્રામ થશે.
અરે જળ સેવા કરાઈ હતી.
અલ્યા એ તો ભગત વારો આવે એમ.
સારું કોઈ અમારે ભગત એને. પેલું કો ઓલો ઓલો ડાળ ભાજી પડ્યો ને તો.
ઓય ઈ ગો શું ઢોળાઈ ગયો તો ઈ ભર્યો પરો આપણે આ સદારમાં.
હા, બોલો બોલો.
હવે કરો ચાલુ હેડો.
લ્યો તો કરો હેડો તો, નકર ડોહાને હાથમાં આવડી ટોપો ખાઈને મરી જાય.
હા કરો. ઓય હવે શાંતિ નહીં મળે વળી એમ તો હોલાન તો.
કે રોમ તારવાડી માં કે ના દીવા, રોમ તારવાડી માં કે ના દીવા,
ઓલા કાકાના વિવાહ ને કેના રે વિવાહ.
ઓલા ભાઈના વિવાહ ઓલી ને ઉજાગર, રોમ તારવાડી માં કે ના દીવા.
આ તમે છે ને વિવન ગીત મત ગો, આ તો વિવન ગીત થી.
કે લાયા છે આવા?
ભગત અમે અહીંયા તબલો લઈને ઉડડાવેલા છે.
એ વિમાન ઉભું દરિયા કિનારે, ઉભું દરિયા કિનાર.
હો ભગત,
શું હે?
હવે તમે રહેવા જો.
ચમ
એક બહારના આપણે સિંગરો ઘણા આયા છે, એક માનસુંગ એંગલ કરીને આયા છે અત્તરિયામથી.
એવું એ ફાટેલા ભક્તો આયા છે એમ?
ઓય ઓય એટલે ઓય તો ગોડા ભક્તો આયા છે.
તો પછી વારો આલવો પડશે. તો
હા
એન્ટ્રી આલો, એન્ટ્રી.
લ્યો તો પછી.
એન્ટ્રી આલો ભરી.
ઓ આ આયા.
આયા આવરા ભગત, હવે તમારે ઇન્ટરવ્યુ પટી ગયું હોય આવરા.
મનસુખ કાકરી બેન કેમ આયા છો?
અલ્યા અલ્યા મોદી એવોર્ડ આલ્યો છે
શું ભગત
કાકરી નો
કે પદમાં પદ.
એ હો ભગત, અલા પેલા ભજન છે નથી જય તો બોલવરાવ ડાયરેક્ટ તમે તો.
બોલાવાય.
આ તો ડાયરેક્ટ પદમાં ચડી પડ્યા છે.
પદ્મા પદ્મા.
અલ્યા હાય કરો ચાલુ કરો હેડો પેલો કઈ
એટલે પણ અમે તો હવે 2 રૂપિયા દાડી આયા છો, અમને તો ખબર નહીં છે ને ભજન ધી.
એટલે તમે ભજનમાં એક
એવું છે એમ?
તો ભાઈ અમે તો 2 રૂપિયા આલે અમને તો, એટલે અમે તો આવે.
દાડી આયા હો.
ના ના કરો તમ તારે આવું કરો કોકરું કઈ કરો.
ચાલુ કરે. કેવું છે? કેમ કરે
હા
ચેન્જ કરો.
કે અમારે હોલાઈ નહીં, પેલી મરણ તિથિ હોય અને અત્તરિયામથી અમન માનસુખ એંગલ ને બોલાયા હોય
હા હરી હરી હરી
અરે
અને અમારે હોલાઈ માટે ગીત ગાવું હોય ત્યારે
ગીત નથી ગાવાનું, ભજન.
ગીત નહીં ગાવાનું.
ભજન.
ભજન
ઓવે
હો
ભગત, તમે ભગત તો ભજન ગાવાના છે, ઓય છે પ્રોગ્રામ કરવાના છે લાઈવ.
હા, એ
મને તો એવું લાગે સંપલ ખાઈને જાય આર્યા.
મરણ તિથિ છે, મરણ તિથિ આ તો.
હવે ગાવા જઈશો કે તમે જ બોલશો?
ઓય એટલે ના ના ગો ગો
ના ગો ગો.
ઓણી મસ્કાવો
કે નહીં આવજે આવજે મારી વેળાની
આવજે.
ભજન ભજન ઓય સુર આવે સુર
ભજન. અલ્યા લે હું તો ઓલરાઉન્ડર છું, બધું કરું.
દાદા ભજન ગાવા જો તમ તારે.
કે વેવણ તું તો 52 બજારની સકેડી, વેવણ તું તો ભમતી ચારે કોર હર.
વેવણ તું તો ભમતી ચારે કોર હરતી, વેવણ આ તો ડીહાવાળી ડીજે વાગે, વેવણ તું તો રમતી રમતી ભોય પડતી.
અરે અરે
એ વેવણ આ તો કે વેવણ આ તો તિરુપતિ તેલમાં તળેલો લાડવો ખાતી જાગર માગર. વેવણ આ તો તિરુપતિ તેલમાં તળેલો લાડવો ખાતી જાગર માગર. બોલો સતગુરુ દેવની.
જય.
બોલો, કેવું રહ્યું?
જબર એકડે ટેકડે આવ.
એકડે ટેકડે.
અલા છોકરો ચા પાણી પાવજો.
અરે
જળ સેવા, જળ સેવા.
જય સેવા કરજો.
પોણી તો લાવે પણ ચા મજાડે પેલો દૂધ ડોલ્યો પરો દે.
એવું છે એમ?
ઓય
ઓય,
ઉકાળો થાય છે લ્યા.
એ તો ઉકાળો બનાવરાવો મૂકું પડે બનાવે ભજન પટાઈને તમે ઘરે હેડો પર બનાવો.
એ હારું,
હો.
તો મૂકો પર ઉકાળો પર.
ઊંઘ આવશે પછી.
એ ઉકાળો મિલને પડે થોડો.
સ્થાનમાં વસનાર અમારા રમા પીરની
જય
બોલો સતગુરુ દેવની.
જય.
હવે મારે એક રામાપીરનું ભજન અને રજૂ કરવું હોય.
અરે અરે
હે રણુજે, હે રણુજે, હે રણુજે મોનડા મોય રોમા પીર, રણુજે મોનડા મોય. હે હે હાથમાં પાલો લાગે મન વાલો, લાજ રાખે હૌને રણુજો વાળો. હે રણુજે મોનડા મોય રોમા પીર, રણુજે મોનડા મોય. હે હે પોકરણમાં મોનડા મોય રોમા પીર, પોકરણમાં મોનડા મોય. હે હે હાથમાં પાલો લાગે મન વાલો, લાજ રાખે હૌને રણુજો વાળો. બોલો સતગુરુ દેવની જય.
જય.
પગેલું તો બૂમ પડી જાય
તો હું
બૂમ પડાઈ નાખી ને ભગતે તો.
તો શું?
હા,
હરી હરી.
આ તો ઇન્ટરનેશનલ ભગત છે.
ઓવે.
તો એમને માં મોદી નહીં આવડ આલ્યો હોય.
સાચી વાત છે. આ મોદી નો એવોર્ડ છે. ઓય આ ભાવ મોદી ની છે ઈ.
ભાળો તમે આ ખાલી શેક નહીં શેક
ઓય કરો હવે. છે છે
હવે હવે આ પેલી આમ ઢાબા ઢાબા જઈએ ને તો.
લ્યો તમે આટલે મારી વાણીને વિરામ આલો.
એવું એમ.
હા, હવે આપણે તમારે ભક્તો બોલાયા છે ને.
તો હવે એવું છે.
ઓય, આ ઢગત બેઠો છે આવડો.
હવે આપણે ઉત્તર ગુજરાતના જાણીતા
ટોક તો મુરલો.
ચૌદતો મોરલો કાળુદાસ, કાળુદાસ ભજન ગાવા આવશે હમણાં.
વાહ ભાઈ વાહ.
અને ભગત, આ કાળુદાસ આજે પ્રોગ્રામ કરવાનો, મારા ઠેઠ ચરથી ઓલું હતું કે કાળુદાસ આજે પ્રોગ્રામ કરું હું, મારું સપનું પૂરું
હા, તો રેડી. હવે કાળુદાસ આવશે.
હવે
આવી દો
થઈ ગયું.
તમે તાર તો બટાકા પર કર્યા
હેડો કાળુદાસ.
એન્ટ્રી એન્ટ્રી
એટલે.
ઓય,
એન્ટ્રી આલો.
લો ઓય આવરા,
એન્ટ્રી તો આવી જ રહી.
એન્ટ્રી આલો, એન્ટ્રી.
ઓય આવરા, ઓય ઓય આવરા, ઓય.
એવો મારે હોલાઈની પુણ્યતિથિ હોય અને એવા હોલાઈ હોલાઈ ગયા હોય,
મરણ તિથિ.
મરણ તિથિ પણ મરણ.
એવી મરણ તિથિ હોય હોલાઈની અને હોલાઈ હોલવાઈ ગયા હોય ત્યારે અમારે કેવું ભજન ગવાય?
હા.
અરે અરે
આટલો જન્મ સુધારો, આટલો જન્મ સુધારો ગુરુજી મારો, આટલો જન્મ સુધારો.
અરે અરે.
આવો મન કો નહીં મળે ગુરુજી મારો, આવો મન કો નહીં મળે.
વાહ વાહ.
આટલો જન્મ સુધારો, એવા હોલીનો આટલો જન્મ. એવું મારે એક સરસ મજાનું એક ભજન ગાવું હોય.
ઓય ઓય.
તારો રે સાહેબો બતાય ઓ તોરા રાણી, તારો રે સાહેબો બતાય રે હરણામાં તારો સાહેબો રામ અલખ ધણી.
ધણી.
ઓ જેસલ રાજા તારો રે સાહેબો બતાય, ઓ જેસલ રાજા તારો રે સાહેબો બતાય, રે હરણામાં તારો સાહેબો રામ અલખ ધણી.
વાહ વાહ. સાહેબો રામ અલખ ધણી. હા, અરે અરે, વાહ ભગત.
હરી હરી. આ ઉસ્તાદ હરણા ચરે વનમાં ઓ જેસલ રાજા, હરણા ચરે વનમાં
વનમાં ઓ જેસલ રાજા, અરે વનમાં રે હરણા મારો સાહેબો રામ અલખ ધણી.
હરણામાં તારો સાહેબો રામ અલખ ધણી.
હે
અરે અરે.
હવે એક મારે એક સરસ મજાનું એક હિન્દી ભજન ગાવું તારે.
અરે અરે, ગો ગો તમ તાર.
મસ્કાઓ મસ્કાઓ.
કભી પ્યાસે કો પિલાયા પાણી, अमृत पिलाने से क्या फायदा, कभी प्यासे को पिलाने नहीं, अमृत पिलाने से क्या फायदा,
વાહ. पिलाने से क्या फायदा, को पानी पिलाया नहीं, पिलाने से क्या फायदा, कभी गिरते हुए को उठाया नहीं, फिर
हुए नहीं, प्यासे को पिलाया पानी नहीं, कभी अमृत पिलाने से क्या फायदा।
बाद में अमृत पिलाने से क्या फायदा।
એ જીવા લડો બળે ચકુ મારો જીવા લડો બળે, જીવા લડો બળે ચકુ મારો જીવા લડો બળે. એ તું વાડ માંથી આયો વે તું વેતનો રેલો, એ તું વાડ માંથી આયો વે તું વેતનો રેલો, એ તું ભવાને કળ્યો વે તું વેતનો રેલો, એ તું વાડ માંથી આયો વે તું વેતનો રેલો. એ ઓઠ પુનઈ જા, ભમરા મોજ કર્યો.
અરે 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 અરે
અને એક મારે એવું સરસ મજાનું ભજન ગાવું હોય ત્યારે
અરે અરે
એ 5-25 ના ઝઘડામાં હીરો ખોવણો મારો કચરામાં.
વાહ ભાઈ વાહ.
એ 5-25 ના ઝઘડામાં મારો હીરો ખોવાણો કચરામાં. હવે આટલે વિરામ લે. બીજા ઘણા બધા ભક્તો આવ્યા છે, એમને પણ થોડી કડીને લાભ મળવો જોઈએ.
ભગત ચા ના એવું.
એવા અમારે આ રહ્યા ઘરધણી, તેમને પણ એક કડીનો લાભ મળવો
અલ્યા ઈ તો હમણાં આવશે.
બહુ ધણી નથી, બહુ ધણી
જોઈએ. ભાઈ બહુ ધણીને એક લાભ આપે એક કડીનો.
હાલો. લાવો હેડો તો હવે.
એ કેવું ભજન ગાય છે? લાવો તમે આવો.
લ્યો એ ના આયા.
પ્રોગ્રામ ચાલુ જ છે.
ચાય ભાવ
ખુશી એટલા થઈ ને ખુશ તો થાવું જ પડે ને બુડા.
ઘરનો
ભજન ગાવા આયા
તો
પ્રોગ્રામ છે, ઘરનો.
છે.
પેલી 4 વિગત એમાં મારો નામ દડવા દે, શું કેમ ખુશ ના થા?
ઓવે ઓવે હા.
હા
ઓવે હાલજે રે, બે છોકરા છે ને હાલજે તમને તો.
તાલ સે તાલ મિલા.
ભગત ની ગાવા.
ગોપરો લ્યો, વારો આયલો નહીં તમને.
ના ના, ગો ગો તમે ગો
હવે હું તો કદી ભજન ગાતો નથી ને મારે ગાવો હોય, તમને બધે નભળાવા મારે ગાવો હોય, એક મસ્ત ભજન ગાવું હોય. અરે કાળુજી કેવું ખબર છે?
ગો.
હા, કેવો કો?
એવા આત્માને ઓળખ્યા વિના રે ભવના ફેરા નહીં તો ટળે ઓજી.
અરે અરે અરે
પટિયા જા ફરી ફરી.
એવા કોયલ ને કાગ બે રંગે રૂપે એક છે ઓજી.
ભલે ભલે.
અરે અરે
એ તો એની વાણી થકી ઓળખાય રે જી.
હો
એ આત્માને ઓળખ્યા વિના રે ભવના ફેરા નહીં તો ટળે ઓજી. એવા બગલો ને હંસલો રે રંગે રૂપે એક છે ઓજી.
ચલો
એ તો એના આહારથી ઓળખાય રે.
ભલે ભલે.
બોલો સનાતન ધર્મની, બોલો સદારામ બાપાની. ચેવો તો કે ભગત ભજન એવું એમ?
હા, મસ્ત ખાડ્યા.
આ પબ્લિક તો ચીવી હવે ભારત કરી છે.
પબ્લિક તો હે જ ને, પૂરા ભજન એવું ગાયું છે તો.
ભગત, ભોલાબાનો જીવ ટૂંપો ખાઈને મરી જાય એવું ગાયું છે.
હા. અલ્યા કોઈ ના મારે તો આત્મા શાંતિ મળી ગઈ વહેલા.
મળી ગઈ.
આવ.
ડિલીટ બોલાયા હતા કઈ જાય ઓલો વાતો.
આત્માને તો શાંતિ મળી પણ પ્રસાદી ના મળી.
વરસાદી તો આવશે.
શીરો બનાવ્યો તો કે શીરો બનાવ્યો તો બળી ગયો.
એવું શું?
ઓય.
તો હવે મેં વાણીનો લાભ લઈ લીધો છે. હવે અમારે ઢોલક માસ્ટર ઉસ્તાદ, એને એક રોમાપીરનું ભજન ગાવાની ઈચ્છા છે, તો આપણે એને એક ભજનનો લાભ આલો.
ઢોલક માસ્ટર,
ગગા ભગત.
ગગા ભગતની.
લાવો, આ મો થોડીક બૂમ પડાવું પડ્યું.
ભગત તમે ઓય આવરા.
આ તો છક્કુ બધા ભગત કરી છે.
આના ઈ તો શાપરા.
એવું છે?
ઓય.
હવે ગાવા દ્યો.
ઓય કો.
મસ્કાઓ મસ્કાઓ.
આમ
Ready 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 ready.
એ ઋણે તેરા ધણિયા જમાલ જીરા કોરા માતા મેણા દેરા લાલ રાણી નેતલ રો વરદાન મારો હેલો મારો હેલો મારો હેલો સુણો જીરા માપી. એ ઋણે તેરા ધણિયા જમાલ જીરા કોરા માતા મેણા દેરા લાલ રાણી નેતલ રો વરદાન મારો હેલો મારો હેલો મારો હેલો સુણો જીરા માપી. અમારે કાળુ ભગત આગળ ગઈ નાખ્યું પણ તું અમારે ફરીથી ગાવું હોય.
અરે રે
અરે રે. એ રણુજે, એ રણુજે મનડો મોયો રોમા પીર, રણુજે મનડો મોયો. એ હાથમાં બાલો લાગે મન વાલો, લાજ રાગે હુની રણુજો વાળો. રણુજે રણુજે મનડો મોયો બાબારી, રણુજે મનડો મોયો. એ હાથમાં માલો લાગે મન વાલો, લાજ રાગે હુની રણુજો વાળો. રણુજે રણુજે મનડો મોયો બાબારી, રણુજે મનડો મોયો. બોલો રોમશા પીરની જય, લ્યો તો ભગત, હવે આટલે પૂરું કરશે આપણે.
હા, રેડી, આટલે હવે પૂરું કરી નાખો.
આમ તો સારું ને,
હવે નકે 3 વાગ્યા પર.
ઓય હવે છે ને ઘરે
આમ તો મને ઊંઘ આવે છે હવે.
એવું છે એમ?
ઓય.
લ્યો હેડો તો હવે આટલે પૂરું કરો.
હવે એને તો પાછું અત્યારે આમ જાવું ખરી.
ઓય અત્યારે એવું ઘણું શેટું પાછું છે એમ.
તે તો ઘણું ને.
એટલે હેડવા જઈએ.
તો એક જય બોલાવો આપણી ભગી રોમા ફીરતી.
હા.
બોલો રોમશા પીરની.
જય હો.